બોલે સદગુરુ મહારાજની જય, સદારામ મહારાજની જય, પૂજ્ય પરથીરામ મહારાજની જય. આજના પાવન પ્રસંગ સિંહ ગામ, એમાં સદારામ મહારાજ એ ખૂબ સેવાભાવી હતા અને સતત બાપુને સાથે રહી અને બાપુ સાથે રહી સેવા કરતા અને એમને સેવાનો ભાવ હતો, બીજો કોઈ ભાવ નહોતો. સદારામ મહારાજ પાસે આપણે ભજને ના હોય પણ એમને બસ સેવા સેવા સેવા, એ સેવાથી આ તારે આ સંત તરતો હોય તો સેવાથી તરતો જ હોય, બીજા કઈથી તરતો નહીં. એવું નહીં કે ભજન ગાય તો તરે, પણ નહીં કે સેવા સુમરન બંદગી કભી ખાલી ના જાય. સોનું સાસઠિયું થાય પણ અડધે મૂળે વેચાય વેચાય વેચાય. એટલે સંતની જે પરાકાષ્ઠા છે, જે એની છે એ અમૂલ્ય એ લાવો લેતા હોય અને આવા મહાપુરુષોના ચરણમાં એમની કિંમત થતી હોય છે. એટલે જેમ હનુમાન રામના સેવામાં તત્પર રહેતા હતા, એવી રીતે પણ સદારામ મહારાજ રહેતા હતા. એટલે એમને તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ એમને વંદન કરું છું. આવા મહાપુરુષોને કોક જોવા મળશે. એટલે વિશેષ હું એક વાણી આપણા સમક્ષ રજૂ કરું એ સાથ સરકાર આપજો. હા, જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં,
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં,
આ સંતોના સંગમાં ને ભજનના રંગમાં, સંતોના
સંતોના સંગમાં ને ભજનના રંગમાં.
ઓ જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
આ જન્મો જન્મના પાપ બળી જાય છે, જન્મો
જન્મો જન્મના પાપ બળી જાય છે,
એ ગુરુજીના ચરણે જાય સંતોના સંગમાં.
ગુરુજીના ચરણે જે જાય સંતોના સંગમાં.
આ જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં,
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
તન મન ધન ગુરુ ચરણોમાં સોંપી,
તન મન ધન ગુરુ ચરણોમાં સોંપી,
શીશ સાટે પ્રભુને પમાય સંતોના સંગમાં.
શીશ સાટે પ્રભુને પમાય સંતોના સંગમાં.
આ જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
આ જીવન મુક્ત સંતો વિદેહી સ્વરૂપે, જીવન
જીવન મુક્ત સંતો વિદેહી સ્વરૂપે,
આ સત્સંગથી પરમ પદ પમાય સંતોના સંગમાં.
સત્સંગથી પરમ પદ પમાય સંતોના સંગમાં.
આ જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
આ દાસ જગદીશ ગુરુ રણછોડ રામ ચરણે, દાસ
દાસ જગદીશ ગુરુ રણછોડ રામ ચરણે,
આ દાસ જગદીશ ગુરુ રણછોડ રામ ચરણે,
દાસ જગદીશ ગુરુ રણછોડ રામ ચરણે,
એ અવિનાશી ઓળખાય સંતોના સંગમાં.
અવિનાશી ઓળખાય સંતોના સંગમાં.
મા જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં.
વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જેમ વીજળીના ચમકાર મોતી પરો એટલે મહાન શબ્દો, આવા અમૂલ્ય શબ્દો, સંતોના વચન અમૃત કીધું હોય એક કેશવ આવા સદારામ મહારાજ, અમારા રણછોડરામ મહારાજ, આ ગણપતરામ મહારાજ અને એમના સાનિધ્યમાં ભજનમાં જતો એટલે એ ડાયરી રાખતા, ડાયરીમાં આ અમૂલ્ય શબ્દો જે બાપુના મુખે નીકળે ને તરત જ એ ટીક કરી દેતા. એટલે મારા પાસે મહારાજને પણ એ શબ્દો લખેલા જ પડેલા છે. એટલે આવા મહાપુરુષોને ખૂબ ખૂબ ધન્યવાદ. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું.